તો કેમ છો દોસ્તો? આશા કરું છું કે મજામાં હશો. આજના વિડીયોની અંદર હું સૌને જણાવવાનો છું કે ઘણા બધા લોકો છે તેનો એક કોમન ક્વેશ્ચન હશે કે ભાઈ, યુટ્યુબમાં પૈસા કેવી રીતે આપવામાં આવે છે? તે સબસ્ક્રાઈબરના આધારે આપવામાં આવે છે, વ્યૂઝના આધારે આપવામાં આવે છે કે પછી તમારી ચેનલ છે તે જેટલી શેર થાય છે, જેટલો વિડીયો શેર થાય છે તેના આધારે પૈસા આપવામાં આવે છે? આ પણ એક પ્રશ્ન હોય છે. તો આજના આ વિડીયોમાં તમારા આ પ્રશ્નોના જવાબ છે તે તમારા સોલ્વ થઈ જવાના છે. આ પૂરા વિડીયોને જોતા પહેલાં હું તમને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ V Tech news પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયો તમને સૌથી પહેલાં મળતી રહે. તો દોસ્તો, સૌથી પહેલાં તો હું આપ સૌને જણાવી દઉં કે કોઈ પણ યુટ્યુબર્સ જેમનો ક્રાઇટેરિયા કમ્પ્લીટ થઈ ગયો છે, એટલે કે યુટ્યુબની પોલિસી મુજબ જો તમારી ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર્સ પ્લસ 4000 કલાકનો વોચ ટાઈમ છે તે કમ્પ્લીટ થઈ જાય ત્યારે યુટ્યુબ તરફથી તમારી ચેનલ છે તે મોનિટાઈઝ કરી દેવામાં આવે છે. એટલે કે તેની ઉપર એડવર્ટાઇઝમેન્ટ ચલાવવામાં આવે છે અને તેમના આધારે તમને યુટ્યુબમાં પૈસા મળે છે. હવે આ તો થઈ ગઈ કે ભાઈ, એડવર્ટાઇઝમેન્ટના પૈસા આપે છે તો કેવી એડવર્ટાઇઝ? દાખલા તરીકે તમને જણાવી દઉં કે તમે કોઈ પણ વિડીયો છે તે ઓપન કરી અને જોતા હશો કે ભાઈ, તે વિડીયો છે તેની અંદર ક્યારેક એડ્સ છે તે આપવામાં આવેલી હોય છે. ઘણી વખત લાંબા વિડીયો હોય છે તો તેની અંદર વચ્ચે વચ્ચે પણ એડ્સ છે તે આપવામાં આવતી હોય છે. તો આ એડ્સ છે તે શા માટે આપવામાં આવે છે? એ એડ્સ એટલા માટે આપવામાં આવે છે કારણ કે એના જ પૈસા યુટ્યુબર્સને મળે છે. કોઈ બી યુટ્યુબર્સ જે વિડીયો બનાવે છે, દાખલા તરીકે હું વિડીયો બનાવું છું, હજી આ ચેનલ તો મારી શરૂઆતની ચેનલ છે, પણ આની પહેલાંની જે ચેનલ જે મારી મોનિટાઈઝ થઈ ગયેલી ચેનલ છે જેનું નામ છે ખેડૂત ઓનલાઈન પોઈન્ટ, તેની ઉપર હું વિડીયો બનાવું છું. તેમાં પણ મને જે પૈસા મળે છે યુટ્યુબ તરફથી તે એડવર્ટાઇઝમેન્ટના જ પૈસા મળે છે કે ભાઈ, તમારે જો વિડીયો ઓપન કરો અને વચ્ચે વચ્ચે જે એડવર્ટાઇઝ આવે તેના પૈસા યુટ્યુબ તરફથી આપવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે જેટલા વ્યૂઝ વધારે તેટલા પૈસા વધારે, એટલે કે તમારે જો ઓછા વ્યૂઝ આવતા હોય તો ઓછા પૈસા આવશે, વધારે વ્યૂઝ આવતા હોય તો વધારે પૈસા બનશે. આવું એટલા માટે દોસ્તો, કારણ કે યુટ્યુબમાં જેટલા લોકો એડવર્ટાઇઝમેન્ટ જોવે છે તે મુજબ યુટ્યુબ છે તે ગણતરી કરી અને પૈસા આપે છે. અને પૈસા ડાયરેક્ટ પૂરેપૂરા નથી આપી દેતો યુટ્યુબ. યુટ્યુબ આમાં 60-40 કરે છે. 60-40 એટલે કે 40% જે છે તે યુટ્યુબર્સને આપે છે અને 60% છે ને પેમેન્ટ એ પોતે જ રાખે છે. એટલા માટે એવું નહીં ગણવાનું કે યુટ્યુબર્સ છે તેને પૂરેપૂરું પેમેન્ટ જ મળતું હશે. આમાં એવું નથી મારા વાલા, પણ જો તમારા કન્ટેન્ટમાં દમ હોય ને તો એ 40% તે બહુ જાજી છે દોસ્તો. એટલા માટે ખાસ તમને જણાવી દઉં કે જો યુટ્યુબર બનવું હોય ને તો આ 40% તે તમારા માટે બહુ જાજી કિંમત છે અને તમારા કન્ટેન્ટમાં દમ હોવો જોઈએ તમારે જો યુટ્યુબર બનવું હોય ને તો. અને પ્લસ તમને જણાવી દઉં કે આ થઈ ગઈ વાત કે ભાઈ, તમારા પર 1000 વ્યૂ ઉપર તમને એડના પૈસા છે તે ગણવામાં આવે છે. એ કેવી રીતના? CPM અને RPMના આધારે. આપણે જેટલા પણ જે કાંઈ પણ પ્રકારના તમે વિડીયો બનાવતા હો તેનો CPM છે તે નાનો હોય તો તમને એ મુજબ 1000 પર વ્યૂઝના મળે છે. તે તમે કેવી રીતે ચેક કરી શકો છો? જો તમારે મોનિટાઈઝ થઈ ગયું હોય ને તે જ યુટ્યુબર્સને ખબર હશે કે CPM ને RPM એટલે શું.
CPM એટલે કે પર 1000 વિડીયો પર તમને કેટલા રૂપિયા છે તે મળે છે, જે તમને મોનિટાઈઝ થઈ ગયું હોય ને ત્યારે દેખાડવામાં આવે છે. દાખલા તરીકે ઘણા બધાનું ફિક્સ હોય છે, ટેક કેટેગરીવાળાને હાઈ CPM હોય છે, ત્યારબાદ જે ફાઇનાન્સવાળા હોય છે તેને તેનાથી પણ વધારે હાઈ હોય છે. પરંતુ નાના ક્રિએટર્સ છે, જે ગામડાના લોકોના લગતા વિડીયો બનાવે છે, તેમનો CPM સાવ નીચો હોય છે. આવું એટલા માટે દોસ્તો કે એ પ્રકારના લોકો છે તે તમારી વિડીયો જોવે છે તો તેમને એ પ્રકારની એડ્સ છે તે બતાડવામાં આવે છે. એટલે કે હાઈ બિઝનેસમેન લેવલના વ્યક્તિઓ છે તો તેમને તે પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ બતાડવામાં આવે છે અને જે લોઅર વ્યક્તિઓ છે તેમને તે પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ છે તે YouTube તરફથી બતાડવામાં આવે છે. એટલા માટે ત્યાંનો CPM છે તે નાનો હોય છે. એટલા માટે YouTube તરફથી જે દોસ્તો પૈસા આપવામાં આવે છે તે પર 1000 વ્યૂ ઉપર નક્કી થાય છે. હવે સબસ્ક્રાઈબર્સની વાત કરી દઉં દોસ્તો કે સબસ્ક્રાઈબર્સનું શું મહત્ત્વ છે. સબસ્ક્રાઈબર્સનું એટલું કાંઈ મહત્ત્વ નથી. મહત્ત્વ ક્યારે છે કે તમારા કન્ટેન્ટમાં દમ છે તો સબસ્ક્રાઈબર્સ ઓટોમેટિક જોશે. કારણ કે મોસ્ટ ઓફ તો એવું જ બનતું હોય છે કે જે વ્યક્તિઓએ તમારી સબસ્ક્રાઈબર્સ કરી નથી ચેનલ, તે લોકો જ વધારે તમારો વિડીયો જોતા હોય છે. બાકી સબસ્ક્રાઈબવાળા તો એટલો કાંઈ વિડીયો નથી જોતા હોતા. સબસ્ક્રાઈબર્સ એટલા માટે કારણ કે જે યુટ્યુબનું એલ્ગોરિધમ એ પ્રકારે કામ કરે છે કે તમે વિડીયો ડાયરેક્ટ મૂક્યો અને તમારી નોટિફિકેશનમાંથી જેટલા પણ ઝાઝા વ્યક્તિઓએ તમારો વિડીયો જોયો તો વિડીયો છે તે એટલો જ વધારે આગળ YouTube પહોંચાડે છે. એટલે કે નોન સબસ્ક્રાઈબર, જેણે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી ને તે વ્યક્તિઓ પણ એટલી જે જોતા હોય છે, એટલો વિડીયો તમારો જોતા હોય છે. એટલા માટે સબસ્ક્રાઈબર્સનું એટલું મહત્ત્વ નથી. ઘણીવાર કેવું બનતું હોય છે કે જેને 2-2 હજાર સબસ્ક્રાઈબર હોય છે ને તે વ્યક્તિ પણ લાખો રૂપિયા કમાવતો હોય છે. એટલા માટે સબસ્ક્રાઈબર પાછું એટલું દોડવાનું નહીં. દોડવાનું તો શેના પાછળ કે ભાઈ તમારો કન્ટેન્ટ છે તે એક નંબર બનાવો અને એવો કન્ટેન્ટ બનાવો ને કે કોઈ પણ વ્યક્તિ છે તેણે એવો બનાવ્યો જ ના હોય. જો કન્ટેન્ટની પાછળ તમે મહેનત કરશો તો તેની અંદર વ્યૂ આવશે અને જેટલા ઝાઝા વ્યૂ આવશે એટલી જ ઝાઝી યુટ્યુબર્સની કમાણી થશે. અને જો તમે નવું યુટ્યુબ સ્ટાર્ટ કરી રહ્યા હોય ને તો આજથી જ મહેનત કરવાનું ચાલુ કરી દેજો, કારણ કે જેટલા ઝાઝા વ્યૂ એટલા ઝાઝા પૈસા અને જેટલા ઝાઝા પૈસા એટલું ઝાઝું નામ, ફેમ અને પછી તો તમને ખબર જ હશે પૈસા આવી જાય પછી શું થાય. એટલા માટે મારા વાલા, તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે YouTube તરફથી પૈસા કઈ રીતે આપવામાં આવે છે. જેટલું તમે ઝાઝો વિડીયોમાં વ્યૂ આવે એટલા જ ઝાઝા તમને પૈસા મળશે. અને એ વાત પણ ખાસ ધ્યાન રાખી લેજો કે તમારે સબસ્ક્રાઈબરનું એટલું મહત્ત્વ હોય ને તો તમે એ જ વાત ધ્યાન રાખજો કે જેટલા ઝાઝા તમારે વ્યૂ આવશે ને એટલા સામે સબસ્ક્રાઈબર છે તો તમારા વધતા જશે, કારણ કે તમે કન્ટેન્ટ જ એવો બનાવો છો ને કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે જ નહીં કોઈ પણ વ્યક્તિ, બરોબર? એટલા માટે તમારા કન્ટેન્ટમાં છે ને થોડો દમ રાખો. તો દોસ્તો, આ જ હતી ઇન્ફોર્મેટિવ વિડીયો કે ભાઈ YouTube તરફથી પૈસા છે તે કેવી રીતે આપવામાં આવે છે અને શેના આધારે આપવામાં આવે છે પૈસા, તેના વિશેની માહિતી જે હતી મેં તમને આપી દીધી. તમને આ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય ને દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા જ નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેનાથી આવી વિડીયો તમને સૌથી પહેલાં મળતી રહે. મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.